રાજ્યના રેશનિંગ સંચાલકોની પડતર માંગને લઈને હડતાલ થઈ છે, ત્યારે 18,000 કરતા વધુ રેશનિંગ સંચાલકોની હડતાલ યથાવત છે. મુખ્ય 20 પડતર માંગણીને લઈને હડતાલ કરવામાં આવી છે. અમદાવાદના રેશનિંગ સંચાલકોએ અનાજ વિતરણ બંધ કર્યું હતું. પડતર માંગ પૂર્ણ નહીં કરવામાં આવે ત્યાં સુધી હડતાલ પાળવામાં આવશે. સમયસર કમિશનની ચૂકવણી સહિતના મુદ્દાને લઈને વિરોધ થયો છે. સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી સંચાલકો કામથી અળગા રહેશે. તો અહીંયા અમદાવાદના રેશનિંગ સંચાલકો કે જેણે વિતરણ બંધ કર્યું છે, 20 અહીંયા માંગણીઓ છે કે જે માંગણીઓને લઈને અહીંયા હડતાલ કરવામાં આવી છે. પડતર માંગણી પૂર્ણ નહીં કરવામાં આવે ત્યાં સુધી હડતાલ રાખવામાં આવશે. રેશન કાર્ડના જેટલા પણ ધારકો છે તેમને સસ્તા અનાજ, સસ્તા કિંમતે આ અનાજ નહીં મળી શકે.
ગઈકાલે All Gujarat Fair Price Association અને gujarat રાજ્ય Fair Price of Association Kerosene Licence Holders બંને એસોસિએશન તરફથી રાજ્ય સરકારશ્રીને એક પ્રકારની અમારી જે માંગણી છે એ માંગણી સંદર્ભે અલ્ટિમેટમ આપી અને જાણ કરવામાં આવી હતી અને એના અનુસંધાને માનનીય સચિવશ્રી દ્વારા ગઈકાલે બંને એસોસિએશનના પ્રતિનિધિ સાથે મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગની અંદર અમારી જે 20 પ્રકારની મુદ્દાની જે માંગણી હતી એ મુદ્દાની અંદર મુખ્ય મુદ્દો અમારો કમિશનનો વધારો અને કમિશનના વધારાની સાથે અમને જે મિનિમમ કમિશન જે આપવામાં આવે છે કમિશનની વધારો કરી અને એની અંદર જે અમાનવીય જે શરતો, જે અવ્યવહારુ શરતો જે લાગુ કરવામાં આવી છે એ શરતોની અંદર ફેરફાર કરવા માટે સહાયકની નિમણૂક, વિતરણ ઘટ જેવા અગત્યના મુદ્દા બાબતે ચર્ચા કરવામાં આવી. પરંતુ સરકારશ્રી દ્વારા અન્ય મુદ્દાની અંદર થોડો ઘણો સ્વીકાર કરવામાં આવ્યો, પરંતુ જે મુખ્ય મુદ્દા છે એ બાબતે કોઈ વલણ સ્પષ્ટ ન થતા ગઈકાલની અમારી જે મિટિંગ છે એ અનિર્ણાયક રહી છે અને અમારી જે હડતાલ છે આજે.